કૃષ્ણ કનૈયા લાલ કી જય. તને કેમ ના આવે સમજણમાં, ગુણ નહીં રે ગવાય ગઢપણમાં. તારી જુવાની જાય એક ક્ષણમાં, ગુણ નહીં રે ગવાય ગઢપણમાં. કાને નહીં રે સંભળાય, બેસી ઊભું નહીં રે થવાય, તને દુઃખ લાગે છે ઘણું દિલમાં, ગુણ નહીં રે ગવાય ગઢપણમાં. કાયા પડું પડું થાય ને જીવ આવે ને જાય, તારી કાયા પડશે પલંગમાં, ગુણ નહીં રે ગવાય ગઢપણમાં. ભૂખ્યા નહીં રે રેવાય, પેટ નહીં રે ભરાય, કાચા અન્ન રેડાશે ઓદરમાં, ગુણ નહીં રે ગવાય ગઢપણમાં. ખાટ ખૂણામાં ઢળાય, દુઃખ સહ્યું ન જાય, તારી ગણતરી નથી તારા ઘરમાં, ગુણ નહીં રે ગવાય ગઢપણમાં. ચણ્યા બંગલાને મેલ, હવે લાગે તને જેલ, તારા દીકરાનું ધ્યાન તારા ધનમાં, ગુણ નહીં રે ગવાય ગઢપણમાં. કયું સંતોનું માન કર, પ્રભુને પ્રણામ, સૌ સ્વાર્થી બન્યા છે સગપણમાં, ગુણ નહીં રે ગવાય ગઢપણમાં. તારી સાંભળશે નહીં વાત, તને દેશે નહીં સાથ, તને દુઃખ લાગે છે ઘણો દિલમાં, ગુણ નહીં રે ગવાય ગઢપણમાં. તેડા જમના રે થાય, કાંઈ નહીં આવે સાથ, તને લઈ જાશે એક જ ક્ષણમાં, ગુણ નહીં રે ગવાય ગઢપણમાં. પુનિત છેલ્લો છે તારો વારો, સગા કાઢે તારી લાશ, તને પોઢાડી દેશે બળતણમાં, ગુણ નહીં રે ગવાય ગઢપણમાં. તને કેમ ન આવે સમજણમાં, ગુણ નહીં રે ગવાય ગઢપણમાં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.